તો કેમ છો મિત્રો? આજે આપણે બનાવશું વાડીએ ગીરનારી ખીચડી.
ખીચડી.
તો ચાલો જલ્દી આપણે વિડીયોને શરૂ કરીએ.
વાત હાલતી હતી.
થોડી વાર માટે આપણે હલાવ.
લે ગઈ.
તુરની દાળ, મસૂરની દાળ, ફોતરા વગરની મગની દાળ, ફોતરાવાળી મગની દાળ, ચણાની દાળ ને આ ચોખા.
આપણે ના મારી.
મારેલી.
હમણાં ખોટું મળતું નહીં બાળું કા.
સમજો.
જમલામાં નાખ્યું, જમલો છે ખાલી.
તો સૌથી પહેલાં તો મિત્રો આપણે વઘાર તૈયાર કરવાનો છે. તો વઘાર કરવા માટે સૌથી પહેલાં આપણે નાખી દઈશું આની અંદર તેલ, જેથી કરીને ગરમ થઈ જાય ત્યાં સુધી. તો મિત્રો તેલ આવી ગયું છે. તો હવે આની અંદર નાખીશું આપણે મસાલો, હિંગ, જીરું, તમાલપત્ર અને લાલ મરચાંનો આપણે વઘાર કરવા માટે અંદર આ મસાલો નાખી દેવાનો રહેશે. ત્યારબાદ હવે આપણે નાખી દેવાનો રહેશે ડુંગળી, મરચાં, આદુનું કટિંગ કરેલું ખમણ, એ પણ આપણે આની અંદર નાખી દેવાનું રહેશે. સરસ મજાનું 5થી 10 મિનિટ માટે આપણે આને હવે હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી આપણી આ ડુંગળી, મરચાં અને આદુ ખમણ છે એ સરસ મજાનું ચડી ન જાય ત્યાં સુધી. પછી મિત્રો આની અંદર આપણે નાખી દેવાનું છે બટેટા, રીંગણા, દૂધી, ફુલાવર અને મકાઈનું આ 3, 4, 5 વસ્તુનું કટિંગ આની અંદર આપણે નાખી દેવાનું છે. આ નાખ્યા બાદ સરસ મજાનું આપણને આપણે 5-10 મિનિટ માટે હલાવતું રહેવાનું છે, જ્યાં સુધી આ પણ સરસ મજાનું પાકીને તૈયાર ના થાય ત્યાં સુધી. તો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું આપણે 5-10 મિનિટ આને આવી રીતના હલાવવા નાખ્યા બાદ આની અંદર આપણે નાખી દેવાનું છે તુર અને લીલા ચણા, આ પણ આની અંદર નાખી દેવાનું છે. એ પણ સરસ મજાનું મિક્સ કરી દેવાનું. ત્યારબાદ મિત્રો આની અંદર આપણે નાખી દેવાનું છે ગાજર, ગુવાર અને લીલા વટાણાના તો કટિંગ, એ પણ આની અંદર આપણે હવે એડ કરી દેવાનું છે. ત્યાર મિત્રો બાદ આપણે આની અંદર સરસ મજાનું આને પણ હલાવતું રહેવાનું છે અને સરસ મજાનું ચડી ન જાય ત્યાં સુધી 10થી 15 મિનિટ માટે આપણે આને હલાવતું રહેવાનું છે. તો મિત્રો આપણું શાક બકાલું છે એ સરસ મજાનું ચડીને તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર નાખી દઈશું આપણે હળદર, તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે એની અંદર નાખી દેવાનું રહેશે ધાણા જીરું, એ પણ તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે નાખવાનું રહેશે આને લાલ મરચું, જે આપણે કાશ્મીરી મરચું વાપરીએ છીએ, એ આની અંદર આપણે નાખી દેવાનું રહેશે. પછી મિત્રો આપણે એને સરસ મજાના મસાલાને મિક્સ કરી દેવાના છે. તો મિત્રો હવે આને આપણે 5થી 10 મિનિટ રહેવા દેવા બાદ આને આપણે સરસ મજાના ગ્રેવી બનાવવા માટે થોડુંક એવું આની અંદર આપણે હવે પાણી એડ કરવાનું છે. તો મિત્રો એ પણ તમે તમારા પાણી જે રસો બનાવો છે એ પ્રમાણે તમે તમારું પાણી નાખી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે આની અંદર નાખી દેવાનું રહેશે હવે મીઠું, એ પણ તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું નાખી શકો છો.
તો મિત્રો, સરસ મજાનો આપણા પાણીનો એનો શાક બકાલાનો ઉફાળો આવી ગયો છે. તો હવે આની અંદર આપણે નાખી દેવાની છે આપણે જે પાણીમાં પલાળવા મૂકી હતી પહેલાં મિક્સ દાળ, એ બધી જ મિક્સ દાળ આપણે હવે આની અંદર આપણે નાખી દેવાની છે. તો મિત્રો, હવે આને આપણે 5થી 10 મિનિટ રહેવા દીધા પછી તમે જોઈ શકો છો આપણે સરસ મજાની એક ગીરનારી ખીચડી તૈયાર થવા જઈ રહી છે. અને ત્યારબાદ થોડી વાર રહેવા દીધા પછી સરસ મજાનું ગરમ થઈ જાય પછી આપણે આની અંદર નાખી દેવાની રહેશે પાછળથી વરિયાળી, જેનો સ્વાદ સરસ મજાનો એક આવે છે. હવે વરિયાળી નાખ્યા બાદ મિત્રો આની અંદર આપણે નાખી દેવાની છે ખાંડ. ખાંડ પણ તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. હવે મિત્રો આપણી ગીરનારી ખીચડી તૈયાર થઈને બનવા આવી ગઈ છે. તો હવે મિત્રો આની અંદર આપણે નાખી દેવાના રહેશે આપણા કટિંગ કરેલા ટમેટાં, એ આની અંદર આપણે હવે નાખી દેવાના રહેશે. તો મિત્રો તમે જોઈ શક્યા છો સરસ મજાનું આપણું 5થી 10 મિનિટ રહેવા દીધા બાદ આપણી ગીરનારી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર આપણે નાખી દેવાની છે ઉપરથી સરસ મજાનું કોથમરીનું કટિંગ, જેથી કરીને સરસ મજાની એક લાગે છે. તો મિત્રો થોડી વાર માટે આપણે એને હલાવ્યા બાદ આપણી સરસ મજાની એક આ ગીરનારી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અમે બધા સરસ મજાના આને સ્વાદ લઈને માણીશું.